નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ખેરગામ પોલીસે ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી સહિતની કુલ બારસો ને સત્યાસી નંગ બોટલો કે જેની કિંમત બે લાખ સત્તાવન હજાર એકસો છત્રીસ ઝડપી પાડી છે. સાથે જ એક આરોપી કે જેનું નામ છે હનુમાનારામ ઉર્ફે હનુ ડાલુરામ કિશનરામ જાટ, જે સિવિલ હોસ્પિટલ સેલવાસ પાસેનો રહેવાસી છે. સાથે જ મુદ્દામાલ મળી કુલ પાંચ લાખ બાર હજાર સાતસો છત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ગણનાપાત્ર પ્રોહિબિશનનો કેસ શોધી કાઢ્યો છે. નવસારી તાલુકા કક્ષાના રમતોત્સવમાં આંતર કેન્દ્ર કક્ષાએ કુંભારફળિયા પ્રાથમિક શાળાની કન્યા ક્રિકેટ ટીમે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું. તાલુકા કક્ષાનું પ્રતિનિધિત્વ કસબા પાર ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું હતું, જેમાં કુંભારફળિયા પ્રાથમિક શાળાની કન્યા ટીમે સેમીફાઇનલમાં ટોળી ટીમને હરાવી ફાઇનલમાં પહોંચી હતી અને ફાઇનલમાં શાનદાર પ્રદર્શન કરી ચંદ્રવાસણ સુપાની ટીમને હરાવી ચેમ્પિયન બની હતી. શાળા અને ગામનું નામ રોશન કર્યું હતું. આ સિદ્ધિ મેળવવા બદલ શાળા પરિવાર, ખેલાડીઓને અને કોચ એવા વિરેનભાઈ અને ધર્મેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. નવસારી તાલુકા રમતોત્સવમાં સિસોદરા કન્યા શાળા કબડ્ડીમાં સતત ત્રીજા વર્ષે ચેમ્પિયન બની અને જીતની હેટ્રિક નોંધાવી. નવસારી તાલુકા પંચાયત દ્વારા નવસારી તાલુકાની પ્રાથમિક શાળાઓના બાળકો માટેનો રમોત્સવ બે હજાર ચોવીસ કસબા પાર ક્રિકેટ મેદાન ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્ર અને વિભાગીય રમોત્સવમાં કુલ સુડતાલીસ જેટલા બાળકોએ ભાગ લઈ વિવિધ વ્યક્તિગત અને સાંઘિક રમતોમાં વિજેતા બની. તાલુકા કક્ષાની સ્પર્ધા સિસોદરા ગણેશવડ કન્યા શાળા કબડ્ડી સ્પર્ધામાં સેમીફાઇનલમાં ધામણ શાળાને ફાઇનલમાં પારડી પ્રાથમિક શાળા સામે વિજેતા બની હતી અને આ કન્યા શાળાની સતત ત્રીજી વર્ષે જીતની હેટ્રિક હતી. આ ઉપરાંત વ્યક્તિગત ઇવેન્ટમાં પણ મનીષા યાદવ ગોળાફેંકમાં પ્રથમ, દિશા નાયક સાઠ મીટર દોડમાં પ્રથમ, નંદિની લુહાર દેડકા કૂદમાં પ્રથમ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં નંદિની પાસવાન દ્વિતીય ક્રમે રહી હતી. આ તમામ રમતવીરોને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ અને અન્ય મહેમાનોના હસ્તે ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. તમામ વિજેતા ખેલાડીઓને રમતનું કોચિંગ શાળાના ખેલ સહાયક જિજ્ઞેશ ટંડેલ, શિક્ષક અમીષાબેન ટંડેલ, આચાર્ય જયંતિ ટંડેલે કર્યું હતું. આ વર્ષે શાળાકીય રમોત્સવમાં પણ આ ટીમ ત્રણ વિદ્યાર્થીઓના શ્રેયા નાયક, અવની હળપતિ અને વૈશાલી જયસ્વાલ રાજ્યકક્ષાએ અમદાવાદ મુકામે રમ્યા હતા અને શાળાનું નામ રોશન કર્યું હતું.
મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના અંતર્ગત દાણા ચણા અને સુખડી દરરોજ મળે એ માટે નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર તેરના નગરસેવક વિજય રાઠોડ દ્વારા મિશ્ર શાળા નંબર દસ દસરા ટેકરી ખાતે સ્થળ મુલાકાત લીધી અને તપાસ હાથ ધરી હતી. પચીસમી ડિસેમ્બરને તુલસી પૂજન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, જે સંદર્ભે સંત આસારામ બાપુના અનુયાયીઓ દ્વારા તુલસી પૂજન દિવસ પચીસમી ડિસેમ્બર નિમિત્તે નગરપાલિકા બહાર ટેમ્પો ખાતેથી તુલસીના છોડોનું વિતરણ આમ જનતામાં કરવામાં આવ્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ નવ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ પંચાણું ટકા તો સાંજ દરમિયાન પંચાવન ટકા નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ પાંચ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
સ્વાગત લોકોના પ્રશ્નોના નિષ્ઠાપૂર્વક નિરાકરણ માટેનો કાર્યક્રમ. જિલ્લા સ્વાગત અને ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં અરજદારોને સ્થળ પર જ મળ્યું પોતાના પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ. વિવિધ વિભાગના અધિકારીઓને સાથે રાખી કલેક્ટર ક્ષિપ્રા અગ્રેની અધ્યક્ષતામાં યોજાયો જિલ્લા સ્વાગત કાર્યક્રમ. લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે પ્રતિમાસ યોજાતા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારો દ્વારા પ્રસ્તુત થયેલા તેર પ્રશ્નો પૈકી મોટાભાગના પ્રશ્નોનું સુખદ નિવારણ લાવવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલમાં આજે જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા અગ્રેની અધ્યક્ષતામાં યોજાયેલા જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં અરજદારોની રજૂઆત સાંભળ્યા બાદ કલેક્ટર કલેક્ટરે સંબંધિત અધિકારીઓને સરકાર દ્વારા નિયત કરેલા નિયમો મુજબ પ્રશ્નોને પ્રાથમિકતા આપી તાત્કાલિક ઉકેલ લાવવા જણાવ્યું હતું. જિલ્લામાં સ્વાગત કાર્યક્રમમાં કલેક્ટરની અધ્યક્ષતામાં વીજળીની હાઈટેન્શન લાઇન, વળતર, પ્રોટેક્શન વોલ, દબાણ, ગટર, ગેરકાયદેસર બાંધકામ સહિતના પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. અમલસાડનો ગ્રામ્ય વિસ્તાર ગાયત્રી પરિવાર હરિદ્વાર દ્વારા આયોજિત દિવ્ય જ્યોતિ કળશના દર્શન કરી અનુભવી રહ્યો છે ધન્યતા. આગામી સને બે હજાર છવ્વીસમાં પંડિત રામ શર્મા આચાર્યએ શરૂ કરેલ ગાયત્રી સાધનાને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. હરિદ્વારમાં માતા ગાયત્રીની અખંડ જ્યોતિ પ્રગટાવ્યાને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. સાથે જ માતા ભગવતી દેવી શર્માના જન્મના પણ સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે આ ત્રિવેણી સંગમના ભાગરૂપે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા જ્યોતિ કળશ યાત્રાનું આયોજન હાથ ધરેલ હોવાનું ગાયત્રી પરિવારના સક્રિય સભ્યોએ જણાવ્યું હતું. અને અમલસાડ વિસ્તારમાં જ્યોતિ કળશ યાત્રાનો પ્રારંભ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યો હતો, જે આજના દિવસે રથયાત્રા અમલસાડના દરિયાકાંઠાના ગામોમાં મંગલ પ્રવાસ કરી અને સાંજે શ્રી ખુરદ ગામના સાંઈ મંદિરે આવી પહોંચી હતી.
આદિવાસી વિસ્તારની આંગણવાડીઓ બનાવવા સરકારને રસ નથી. વાંસદા તાલુકાના ચોત્રીસ જેટલી આંગણવાડીઓ જર્જરિત અને તોડી પડેલ હોવાની નાના ભૂલકાઓને પડતી હાલાકી અને સરકારની આંખ ખોલવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા સારાગામ આંગણવાડીઓનું મુલાકાત લીધી હતી. વાંસદા તાલુકા ચોત્રીસ જેટલી આંગણવાડી જર્જરિત અવસ્થામાં અને તોડી પડાઈ જાણતા થતા ધારાસભ્ય અનંત પટેલ દ્વારા જાતે મુલાકાત કરવા સારા ગામના આગેવાનો, તાલુકા પંચાયતના સદસ્ય અંકિત ગામિત સાથે પહોંચ્યા હતા. વડબારી ફળિયામાં આંગણવાડીના મકાનનું કામ શરૂ ન થતાં સીએમને રાવ. વાંસદા તાલુકાના વડબારી ફળિયામાં છેલ્લા છ વર્ષથી આંગણવાડી કેન્દ્રમાં ક્રમાંક આઠનું મકાન જર્જરિત બનતા તોડી પડાયું હતું, જે મકાન ફરી ન બનાવતા આ વિસ્તારના લોકોએ મુખ્યમંત્રી સહિત અલગ અલગ વિભાગમાં લેખિત ફરિયાદ કરી હતી. વાંસદા ખાતે ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વ વાજપેયીજી જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. વાંસદા તાલુકા ખાતેના વાંસદા મંડળ તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીજીના સોમી જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વાંસદા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી રાકેશભાઈ શર્મા, મહામંત્રી સંજય બિરારી, જિલ્લા કિસાન મોરચા ઉપપ્રમુખ ભૂપેન્દ્ર પટેલ, વાંસદા તાલુકા પંચાયતના સદસ્ય યોગેશભાઈ દેસાઈ, વાંસદા ગ્રામ્ય પંચાયતના ડેપ્યુટી સરપંચ હેમાબેન દીપકભાઈ શર્મા, પ્રદ્યુમનસિંહ સોલંકી, મહેશભાઈ, અમિતભાઈ પાંચાલ, રાકેશભાઈ મોહિતે, દીપકભાઈ શર્મા અને વાંસદા ગ્રામ પંચાયતના સભ્યો, ગામના આગેવાનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
લો બોલો, ડાંગમાં ઘરફોડ ચોરી બાદ હવે તસ્કરો ઘઉંના જથ્થા ભરેલ ટ્રક ઉઠાવી જતા ચકચાર મચી. ડાંગ જિલ્લાના વઘઈ ખાતે આવેલ સરકારી અનાજના ગોડાઉનમાંથી લાખો રૂપિયાના ઘઉંનો જથ્થો ભરેલ ટ્રક અચાનક ગાયબ થઈ જતા ચકચાર મચી જવા પામી છે. આ રીતે ઘઉંના જથ્થા સાથે ટ્રક ગાયબ થઈ જતા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તેમજ અધિકારીઓની કામગીરી પણ શંકા ઉપજાવી તેવી જોવા મળી રહી છે. શ્રી ગુરુકુલ વિદ્યાલય રાણી ફળિયા વાંસદાના નેત્રયજ્ઞ તપાસ અને એનિમિયા મુક્ત ભારતનો કાર્યક્રમ. વાંસદા ખાતે આવેલ શ્રી ગુરુકુલ વિદ્યામાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર દ્વારા નેત્ર તપાસ અને એનિમિયાનો નિવારણ અને નિયંત્રણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ તપાસમાં પ્રસિદ્ધ નેત્ર વિશેષરી ડોક્ટર જગદીશભાઈ દ્વારા અમૂલ્ય સેવા આપવામાં આવી હતી.
ડાંગ જિલ્લાના આહવા વઘઈ રોડ પર લોખંડના સળિયાનો જથ્થો ભરેલ લોડિંગ ટ્રક માર્ગના વચ્ચોવચ્ચ ફસાઈ જતા કલાકો સુધી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો. ડાંગ જિલ્લાના આહવાથી વઘઈને જોડતો રાજ્ય ધોરી માર્ગ પર મંગળવારે બપોરે એક લોડિંગ ટ્રક ફસાઈ જવાના કારણે ઘોઘલી ઘાટ પાસે લાંબો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ લોખંડના સળિયાનો જથ્થો ભરેલ આ લોડિંગ ટ્રક રિવર્સ લેતી વખતે રસ્તા વચ્ચે ફસાઈ ગયો હતો. આ ઘટનાને પગલે આહવા અને વઘઈ વચ્ચેનો વાહન વ્યવહાર કલાકો સુધી ઠપ થઈ ગયો હતો. બિલીમોરા અમલસાડ રોડ પર અંબિકા નદી પર બનાનાર સૂચિત પુલને નદીના પટની જમીનનું પરીક્ષણ કરાયું. અંબિકા નદી પર બિલીમોરા પાલિકાની કચરાની ડમ્પિંગ સાઇટ તરફથી ભાટલા પેટ્રોલ પંપ તરફ જતા જૂના પુલની બાજુમાં જ રૂપિયા પચાસ કરોડના ખર્ચ સરકાર થનાર સૂચિત પુલને રાજ્ય સરકારની સૈદ્ધાંતિક મંજૂરી મળતા બાદ સરકાર તંત્ર દ્વારા ધીમી ગતિએ આ કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં હાલ નદીના પટની જમીનનું પરીક્ષણ હાથ ધરાયું છે. સુશાસન દિવસ નિમિત્તે આહવા સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને ફળોનું વિતરણ કરાયા. નાયબ મુખ્ય દંડક ભારતીય રત્ન એવા ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી સોમા જન્મદિવસ નિમિત્તે અને સુશાસન દિવસના અનુસંધાને ડાંગ જિલ્લાના ધારાસભ્ય એવા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ આહવાની સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને ફળોનું વિતરણ કરી તેમના સ્વાસ્થ્યને કામ વ્યક્ત કરી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।